જન્માષ્ટમી પૂર્વે પાટણના રાધાકૃષ્ણ મંદિરે ભક્તોનો ઘસારો જોવા મળ્યો. રાધાકૃષ્ણના મંદિરમાં સવારથી દર્શનાર્થીઓની ભીડ જોવા મળી. પાટણમાં રાત્રે મટકી ફોડનો કાર્યક્રમ યોજાશે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાટણ શહેરમાં ભગવાન કૃષ્ણનું મંદિર હિંગળાચાર્ય ચોકમાં અતિ પ્રાચીન આવેલ છે. તે પાટણની ધર્મપ્રેમી જનતા આજે જન્માષ્ટમી નિમિત્તે ભગવાન કૃષ્ણના દર્શનનો લાભ પણ લેશે અને ભગવાનનું કૃષ્ણનું રાતે 12 વાગે પારણું ઝુલાવવામાં આવશે, ભગવાન કૃષ્ણનો જન્મ કરવામાં આવશે. એ પાટણની ધર્મપ્રેમી જનતા આ મંદિરનો ખૂબ દર્શનનો લાભ લે છે અને આ મંદિરમાં 175 વર્ષથી મંદિરની સેવા પૂજા અમે આપીએ છીએ. તેના પૂજારી જયંતિભાઈ ગિરધર રાવલ અને તેના દીકરા કમલેશ રાવલ ભગવાનની સેવા અમે કરીએ છીએ. અમે અને અમારો પરિવાર આ ભગવાનની સેવા કરીએ છીએ. અને પાટણ શહેરમાં હિંગળાચાર્ય ચોકમાં અતિ પ્રાચીન પ્રાચીન ભગવાનનું મંદિર પણ આવે છે અને આ મંદિરમાં જન્માષ્ટમી નિમિત્તે હિંગળાચાર્ય ચોક નવરાત્રિ મહોત્સવ ખૂબ સારો સાથ અને સહકાર પણ મંદિરમાં જન્મ ઉત્સવમાં સારો આપી રહ્યા છે. અને પાટણમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ વર્લ્ડ ગુજરાતમાં એક જ મૂર્તિ આપણને જોવામાં આવે છે. તે ભગવાન કૃષ્ણનો મહિમા, તે ભગવાન કૃષ્ણ આંટી મારીને ઊભા છે. એ ભગવાન આપણને દર્શનનો લાભ ખૂબ સારો આપે છે. તે પાટણની ધર્મપ્રેમી જનતાને ભગવાન કૃષ્ણની ખૂબ સારી ઉપર કૃપા દ્રષ્ટિ રહે એવી ભગવાન પર આપણે પ્રેરણા માગીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આપનું નામ અને પરિચય.
કમલેશ રાવલ પૂજારી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.